નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રોફેસર નયને પોતાની સૌથી તેજસ્વી વિદ્યાર્થીની રીનીને તેની માતા સાથે પોતાના ઘરે મળવા આવવા કહ્યું હતું. સાંજ ઢળી રહી હતી. આકાશમાં કેસરી અને લાલ રંગોની રમઝટ જામી હતી, જાણે સૂર્ય તેની વિદાયનું ભવ્ય સંગીત વગાડી રહ્યો હોય. હવામાં એક આછી મિલનપૂર્વકની શીતળતા હતી, જે કોઈ આવનાર મહેમાનનું સ્વાગત કરી રહી હોય. એટલામાં જ પ્રોફેસર નયનના ઘરની ડોરબેલ વાગી. નયને ઉત્સાહથી દરવાજો ખોલ્યો, પણ ક્ષણભર તેની આંખો ત્યાં જ ઠરી ગઈ. પ્લાસ્ટિકની ફ્રેમના ચશ્મા પાછળથી તે ચહેરો ઓળખવાનો પ્રયત્ન કરવા લાગ્યો. વર્ષોના થર જામ્યા હતા, પણ એ ઓળખ ભૂંસાઈ નહોતી. એ પછી તરત જ તેની નજર સ્મિત સાથે ઉઠી અને તેના મુખમાંથી શબ્દો સરી પડ્યા, "સુમન, તું?" નયનના આ ઉચ્ચારણે સુમનના ચહેરા પર પણ વીતેલા દિવસોનો ચમત્કારો લાવી દીધો અને તે પણ ભાવુકતાથી બોલી ઉઠી, "નયન, તું? કેટલા વર્ષ પછી!" ક્ષણેક સંકોચ છવાયો. તું અને તમે વચ્ચેની મૂંઝવણ તેમના અવાજમાં સ્પષ્ટ હતી. બાળપણની નિર્દોષતા અને વર્ષોના અંતરનું ઔપચારિક બંધન. આખરે પ્રોફેસરે તેમને અંદર આવવા કહ્યું. બધા સોફા પર બેઠા. ઔપચારિક વાતો પછી રીનીએ જિજ્ઞાસાથી પૂછ્યું, "સર, તમે મારી મમ્મીને કઈ રીતે ઓળખો છો?" પ્રોફેસરે હળવાશથી કહ્યું, "હું અને તારી મમ્મી એક જ ગામના છીએ અને બાળપણના મિત્રો હતા." પછી સુમન સામે હેતથી જોઈને તેના અવાજમાં એક તૂટી ગયેલા સ્વપ્નનો આદર અને અફસોસ ભળ્યો. "તારી મમ્મી તો ભણવામાં ખૂબ હોશિયાર હતી. મેં મારી આસપાસ ક્યારેય તારા જેવી તીક્ષ્ણ બુદ્ધિ નથી જોઈ. સુમન, જો તું આગળ ભણી હોત તો." આ સાંભળી સુમન સહેજ ફીક્કું હસી. તેને ભૂતકાળ યાદ આવ્યો. તેના પિતા ફેક્ટરીમાં મજૂરી કરતા, માતા પણ ખેતમજૂરી કરતી. 7 ધોરણ સુધી ભણીને તેણે અભ્યાસ છોડવો પડ્યો હતો, ઘર અને બે નાના ભાઈ-બહેનોને સાચવવા માટે. જીવનની કઠોરતાએ તેના ચહેરા પર રેખાઓ દોરી હતી, પણ તેની નજર એક અલગ ભાવથી નયનને જોઈ રહી. એ હેત જે સમયની ધૂળ નીચે દબાયું નહોતું.
ચા નાસ્તો આવ્યા. ચાનો કપ હાથમાં લેતા પ્રોફેસરે પૂછ્યું, "મને તો ખબર જ નહોતી કે રીની તારી દીકરી છે. ખૂબ હોશિયાર છે, પણ તારા જેવી જિદ્દી પણ છે." નયને સુમન સામે જોઈને એક નખરાળી ફરિયાદ કરી, "જેમ તેં જીદ કરીને અભ્યાસ મૂક્યો હતો, તેમ રીની પણ સ્કોલરશીપ હોવા છતાં યુએસએ જવાની ના પાડે છે અને અહીં જ ભણવું કહે છે. તું તેને સમજાવ." સુમને આંખના ઈશારે પૂછ્યું. રીની તરત બોલી ઉઠી, "મારે નથી જવું, મમ્મી." વાતો ચાલી રહી હતી ત્યાં નોકરે આવીને કહ્યું, "જ્યોતિ મેડમ જાગી ગયા છે." પ્રોફેસરે એક મિનિટ કહી રજા લીધી. એકાંત મળતાં જ સુમને રીનીને ફરી કારણ પૂછ્યું. રીની ગળગળા અવાજે બોલી, "હું તને એકલી મૂકીને નહીં જઈ શકું. મને તારી ચિંતા રહેશે." તેઓ વાત કરી રહ્યા હતા ત્યાં રીનીનો ફોન વાગ્યો. તે ફોનના જવાબ દેવામાં પડી. એ જ એકાંતમાં ભૂતકાળના તરંગો સુમનને ઘેરી વળ્યા. શહેરથી રજાઓમાં આવતો નયન અને ગામની સીમમાં શંકરના ઊંચા ટેકરાવાળા મંદિરે તેમની ગુપ્ત મુલાકાતો. સમય વીતતો ગયો અને તેમની નિખાલસતા પ્રેમમાં પરિણમી. સુમને તેની આંખોમાં એ ભાવ જોયો હતો, પણ પોતાના પરિવારની સામાજિક ઊંચ-નીચને ધ્યાનમાં લઈ તેણે નયનથી અંતર બનાવી લીધું હતું અને તેના મા-બાપે કહ્યું ત્યાં લગ્ન કરી લીધા. પણ એક વર્ષ પહેલાં તેના પતિનું અકાળે મૃત્યુ થયું. તે વિચારમાં હતી કે પ્રોફેસર વ્હીલચેરને ધક્કો મારતા બહાર આવ્યા. ચેર પર બેઠેલી તે સ્ત્રીનું શરીર સાવ લેવાઈ ગયું હતું. તેણે ઓળખાણ કરાવતાં કહ્યું, "મારી પત્ની જ્યોતિ." અને જ્યોતિને સુમનની ઓળખાણ આપી. પ્રોફેસરના શબ્દોમાં સુમન ઘણી વાર આવતી એટલે જ્યોતિ પરિચિત હોય તેમ મળી. વાતો ચાલી અને પ્રોફેસરે આંખોમાં પીડા સાથે કહ્યું, "જ્યોતિને બ્લડ કેન્સર લાસ્ટ સ્ટેજમાં છે." આટલું કહી તે આગળ કંઈ બોલી ના શક્યા. સન્નાટો છવાઈ ગયો. પ્રોફેસરે રીનીના યુએસએ ન જવાનું કારણ જ્યોતિને જણાવ્યું. સુમને કહ્યું, "એ મારી ચિંતા કરીને નથી જતી, પણ હું એને સમજાવીશ એટલે તે જશે."
જવાબમાં પ્રોફેસરે આત્મવિશ્વાસથી કહ્યું, "અરે, સુમનની ચિંતા ન કર. અમે અહીં છીએ જ ને." જ્યોતિએ આંખના મૂક પલકારાથી વાતને સંમતિ આપી. રીનીએ નયન સર સામે જોયું. તેના મગજમાં એક ઝબકારો થયો. બ્લડ કેન્સરનો છેલ્લો તબક્કો, નયન સરની એકલતા, તેની માતાની એકલતા. તેના બાળસહજ મનમાં એક વિચારે જન્મ લીધો. કદાચ આ એક નવી શરૂઆત હોય. જો ભવિષ્યમાં નયન સર અને મમ્મી ફરી એક થાય તો? તેના મનમાં આ વિચાર આવતા જ એક ક્ષણનો સંકોચ થયો. વ્હીલચેર પર નિઃશબ્દ બેઠેલા જ્યોતિ મેડમને જોતાં તેને પોતાના વિચારની નિર્દયતાનો અહેસાસ થયો. પણ સુમનની એકલતાના ભયે ફરી એ જ આશાનો પ્રવાહ તેના મનમાં ધસી આવ્યો. તેણે ગહનતાથી જ્યોતિ, પ્રોફેસર, નયન અને પોતાની માતા સામે જોયું અને ગૂઢ નિર્ણય સાથે તે બોલી, "ઓકે, હું આગળ ભણવા યુએસએ જઈશ." અને એ સાથે જ તેના ચહેરા પર મનની એ આશા સાકાર થવાની ઈચ્છાનું મીઠું સ્મિત ફરકી ફરકી ગયું. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.